હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જૈવિક અણુઓ અને આ લેક્ચરની અંદર આપણે એમિનો એસિડ, પ્રોટીન્સ અને એની રચના એના સાથે સંકળાયેલા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. Let's begin. પ્રોટીનના બંધારણમાં જોવા મળતા એમિનો એસિડ કેવા પ્રકારના છે? મિત્રો, પ્રોટીનના બંધારણમાં જે કાર્બન છે એને આલ્ફા કાર્બન કહેવાય. પ્રોટીનના બંધારણીય ઘટક એમિનો એસિડ્સ છે અને એમિનો એસિડના મધ્યસ્થ જે કાર્બન એ આલ્ફા કાર્બન કહેવાય અને એની સાથે ચાર અલગ અલગ સંયોજકતા સાથે જુદા જુદા ઘટકો સંકળાયેલા છે. એટલા માટે એ એમિનો એસિડને આલ્ફા એમિનો એસિડ તરીકે ઓળખવામાં આવે છે અને એટલા માટે આપણે જવાબ આપીશું option A, alpha alpha amino acids. Second question, amino acid માટે અસંગત વિધાન પસંદ કરો. જોઈ લઈએ, એ એ પ્રસ્થાપિત મિથેન છે, એમાં ચાર પ્રતિસ્થાપિત સમૂહ ચાર સંયોજકતા સ્થાને જોડાયેલા હોય છે. આ વાત સાચી છે, અસંગત છે. આપણે અસંગત શોધવાનું છે. એમિનો એસિડમાં એસિડિક અને બેઝિક બંને સમૂહો આવેલા છે, એ પણ સાચું છે, કારણ કે કાર્બન એની ચાર સંયોજકતા, એમાં એક સ્થાને સી ડબલ ઓ એચ સમૂહ અને બીજા સ્થાને એન એચ ટુ સમૂહ છે. આ એસિડિક સમૂહ છે, આ બેઝિક છે, બંને આવેલા છે, એટલે વિધાન સાચું છે. એમિનો એસિડ અકાર્બનિક રસાયણ છે, ખોટું, કારણ કે એમિનો એસિડમાં કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન બધું છે, એટલે એમિનો એસિડ કાર્બનિક સંયોજન છે. આ વિધાન અસંગત છે. સૌથી સરળ એમિનો એસિડ ગ્લાયસિન છે, એ વાત સાચી છે, કારણ કે આર તરીકે પણ જ્યારે એચ આવેલું હોય તો એમિનો એસિડ ગ્લાયસિન નામ છે. સૌથી સરળ બે કાર્બન ધરાવતો એમિનો એસિડ છે. અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન સી. પ્રોટીનના બંધારણમાં કેટલા પ્રકારના એમિનો એસિડ્સ આવેલા છે? મિત્રો, પ્રોટીન આપણા શરીરમાં કે કોઈ પણ સજીવોના શરીરમાં જે હોય એ માત્ર વીસ એમિનો એસિડ વિવિધ પ્રકાર, વિવિધ સંખ્યા અને વિવિધ ક્રમમાં જોડાય એટલે બને છે, એટલે જવાબ આપીશું ઓપ્શન એ. કુદરતમાં અનેક પ્રકારના એમિનો એસિડ છે, પણ પ્રોટીનના નિર્માણમાં તો વીસ એમિનો એસિડ જ ભાગ લે છે. નીચે આપેલ એમિનો એસિડના બંધારણને ઓળખો. મિત્રો, કોઈ પણ એમિનો એસિડ હોય, આ આર એટલે કે ક્રિયાશીલ સમૂહ જુદા જુદા હોય એને આધારે એના નામ હોય છે. આર તરીકે એચ છે તો એનું નામ છે ગ્લાયસિન, એટલે પહેલું આપ્યું છે એ છે ગ્લાયસિન. આર તરીકે સીએચ થ્રી છે તો એનું નામ છે એલેનિન અને સીએચ ટુ ઓએચ છે તો એનું નામ છે સેરિન. આ ત્રણ એમિનો એસિડ અનુક્રમે ગ્લાયસિન, એલેનિન અને સેરિન છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી.
નેક્સ્ટ ક્વેશ્ચન, એમિનો એસિડમાં જોવા મળતી વિવિધતા નીચેનામાંથી કયા સમૂહના કારણે હોય? એક એમિનો એસિડ બીજા એમિનો એસિડથી જુદો પડે, તો જુદો શેના કારણે પડે? તો હમણાં જ વાત કરી કે કોઈ પણ એમિનો એસિડ હોય તો એની ચાર સંયોજકતામાંથી એક સી ડબલ એચ ફરજિયાત છે, એક સ્થાને એનએચ ટુ પણ છે, એચ પણ છે, પણ અહીંયા આર છે. હવે જુદા જુદા એમિનો એસિડ એકબીજાથી જુદા પડે આરને કારણે પડે, બાકીનું તો કોમન જ હોય. એટલે આર સમૂહના કારણે એક એમિનો એસિડ બીજા એમિનો એસિડથી જુદા પડતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એસિડિક એમિનો એસિડના ઉદાહરણ બેઝિક અને તટસ્થના જોવાના છે. તો મિત્રો જોઈ શકો છો એસિડિક એમિનો એસિડ ગ્લુટામેટ છે, જેને આપણે ગ્લુટામિક એસિડ એમ પણ કહીએ છીએ. બેઝિક એમિનો એસિડ લાઇસિન છે, કદાચ તમે જાણો છો આર્જિનિન અને લાઇસિન હિસ્ટોન પ્રોટીન કે જે બેઝિક પ્રોટીન છે એના બંધારણમાં છે. તટસ્થ એમિનો એસિડ વેલાઇન છે, એટલે જવાબ આપી શકાય three one two, three one and two, એટલે જવાબ આપીશું ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા એમિનો એસિડને ઝ્વિટર આયન તરીકે ઓળખવામાં આવે? મિત્રો ઝ્વિટર આયન કોને કહીશું? તો કે જેની અંદર ધન આયન અને ઋણ આયન બંને એક સાથે હોય, ધન વીજભાર અને ઋણ વીજભાર બંને સાથે હોય તો એને ઝ્વિટર કહીશું. અહીંયા તમે એનએચ થ્રી પ્લસ અને સી ડબલ એચ બતાવ્યા છે, અહીંયા એનએચ થ્રી પ્લસ અને સી ડબલ ઓ માઇનસ, એટલે અહીં ધન વીજભારિત પણ છે અને ઋણ વીજભારિત છે, એટલા માટે આપણને આ દર્શાવેલા એમિનો એસિડ ઝ્વિટર તરીકે દર્શાવેલો છે એમ કહી શકાય. અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન બી. નીચે આપેલ એમિનો એસિડ એરોમેટિક નથી. એરોમેટિક એટલે સુગંધીદાર એમિનો એસિડ. ટાયરોસિન, ફિનાઇલેલેનિન અને ટ્રિપ્ટોફેન એ એરોમેટિક એમિનો એસિડ છે. અને મિત્રો આ તો થિયોરેટિકલ વાત છે, એટલે તમારે યાદ રાખવું જ પડશે કે ટાયરોસિન, ફિનાઇલેલેનિન અને ટ્રિપ્ટોફેન એરોમેટિક એમિનો એસિડ છે. સિસ્ટીન એટલે કે સુગંધીદાર એમિનો એસિડ નથી. સિસ્ટીન એ સલ્ફરયુક્ત એમિનો એસિડ છે. સલ્ફરયુક્ત એમિનો એસિડ સિસ્ટીન અને મિથિયોનિન છે, એટલે જવાબ આપીશું ઓપ્શન સી. પ્રાણી સૃષ્ટિમાં પી એ મુખ્ય પ્રભાવી પ્રોટીન છે, જ્યારે સમગ્ર જીવાવરણમાં ક્યુ મુખ્ય પ્રભાવી પ્રોટીન છે. તો પ્રાણી સૃષ્ટિમાં કોલેજન અથવા કોલાજન, જેને આપણે ગુજરાતીમાં સરેશ દ્રવ્ય પણ કહીએ છીએ. મિત્રો ગ્લાયકોજન અને કોલાજન જુદું જુદું છે, યાદ રાખશું. ગ્લાયકોજન પોલિસેકેરાઇડ છે, જ્યારે કોલાજન પોલીપેપ્ટાઇડ છે.
શ્વેત ઘટકો છે કોલાજન, અને કેવું છે તો કે ભાઈ કોઈ પણ જગ્યાએ તમે જુઓ કે પીળા તંતુ અને સફેદ તંતુ, જેમ કે તંતુ ઘટક પેશીમાં, તો એ સફેદ તંતુ કોલાજન દ્રવ્યના બનેલા હોય છે, જે પ્રાણી સૃષ્ટિનું મુખ્ય પ્રભાવી પ્રોટીન છે. જ્યારે રૂબિસ્કો એ સમગ્ર જીવાવરણનું મુખ્ય પ્રભાવી પ્રોટીન છે, એટલે અહીંયા આપણે જવાબ આપીશું ઓપ્શન એ. અહીંયા એક બીજો ઇલેસ્ટિન શબ્દ વાપર્યો છે, એટલે હમણાં મેં વાત કરી હતી સંયોજક પેશી, તંતુ ઘટક પેશી. તંતુ ઘટક પેશીમાં શ્વેત તંતુ અને પીળા તંતુ હોય, એ પૈકી શ્વેત તંતુ કોલાજન દ્રવ્યના બનેલા હોય અને પીળા તંતુ ઇલેસ્ટિન દ્રવ્યના બનેલા હોય. શરીરમાં સૌથી વધારે દ્રવ્ય કોલાજનનું છે, એટલે મુખ્ય પ્રભાવી પ્રોટીન કહેવાય. બે એમિનો એસિડ્સ કયા બંધથી જોડાય? આપણે આગળ પણ વાત કરી કે મોનોસેકેરાઇડ બે જોડાય તો ગ્લાયકોસિડિક બંધથી જોડાય, આલ્કોહોલ અને ફેટી એસિડ જોડાય તો એસ્ટર બંધથી જોડાય. એ જ રીતે પ્રોટીનમાં બે એમિનો એસિડ એકબીજા સાથે પેપ્ટાઇડ બંધથી જોડાય. અહીંયા પ્રોટીન અને એના કાર્ય લખ્યા છે. તો કોલાજન, તો કોલાજન હમણાં જ વાત કરી કે ભાઈ આપણા શરીરમાં સંયોજક પેશી એટલે આધાર પેશી તરીકે હોય તો એ આંતરકોષીય આધાર પદાર્થ તરીકે વર્તે છે. ટ્રિપ્સિન, તમે જાણો છો કે આપણા સ્વાદુરસનો ઉત્સેચક ટ્રિપ્સિનોજન નાના આંતરડામાં આવી પક્વાશયમાં આવીને ટ્રિપ્સિનમાં ફેરવાય, જે પાચનનું કાર્ય કરે છે, એટલે ટ્રિપ્સિન ઉત્સેચક તરીકે વર્તે છે. ઇન્સ્યુલિન એ અંતઃસ્ત્રાવ છે. એન્ટીબોડી રોગકારકો સામે લડવામાં મદદરૂપ થાય છે. રિસેપ્ટર એ સંવેદનાગ્રાહી ઘટક તરીકે વર્તે અને જીએલયુટી ફોર એ ગ્લુકોઝનું કોષમાં વહન કરવા માટે જવાબદાર છે. ઓકે, તો અહીંયા તમે જોતા રહો તો પહેલા કોલાજન આંતરકોષીય આધારક, એટલે એની સામે પાંચ નંબર આપીએ. ટ્રિપ્સિન ઉત્સેચક તરીકે વર્તે, એટલે એની સામે ચાર નંબર આપીએ. ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ તરીકે વર્તે, એટલે એની સામે વન લખીએ. એન્ટીબોડી રોગકારકો સામે લડત આપવા માટે, એટલે એની સામે ત્રણ લખીએ. રિસેપ્ટર એટલે સંવેદના રિસેપ્શન કરે, ગ્રાહી અણુ તરીકે વર્તે અને જીએલયુટી ફોર ગ્લુકોઝનું કોષમાં વહન કરાવે. તો five four one five four one three two six અને એવા ઓપ્શન ડીમાં આપેલા છે, એટલે અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન ડી. આપણા શરીરમાં બનતા એમિનો એસિડ્સને શું કહે છે? મિત્રો, એમિનો એસિડ બે પ્રકારના છે, એક છે આવશ્યક એમિનો એસિડ અને એક છે બિન આવશ્યક amino acid, essential and non essential. Essential એને કહેવાય કે જે આપણા શરીરમાં બનતા નથી, જેથી આપણે ફરજિયાત ખોરાકમાં હોવા જોઈએ, ફરજિયાત ખોરાકમાં હોવા આવશ્યક છે.
જેથી એને આવશ્યક એમિનો એસિડ કહેવાય. જ્યારે બિન આવશ્યક કોને કહેવાય? તો આપણા શરીરમાં બની શકે, ખોરાકમાં ન હોય તો ચાલે. તો શરીરમાં બનતા એમિનો એસિડને બિન આવશ્યક એમિનો એસિડ કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રોટીનનું કાર્ય ઓળખો. કોષરસ પટલમાંથી પોષક દ્રવ્યોની અવરજવર કરાવે, વાત સાચી છે. દ્રવ્યોના વહન માટે પ્રોટીન હોય, વાહક પ્રોટીન કહેવાય. કેટલાક સંક્રમિત સૂક્ષ્મજીવોથી રક્ષણ આપે છે એન્ટીબોડી, પ્રોટીન છે ઇમ્યુનોગ્લોબ્યુલિન. અંતઃસ્ત્રાવને ઉત્સેચક તરીકે વર્તે, એ પણ છે. એટલે આ બધા જ પ્રોટીનના કાર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના જોડકા જોડો. અકાર્બનિક રસાયણશાસ્ત્ર, કાર્બનિક રસાયણશાસ્ત્ર, ભૌતિક વિજ્ઞાન અને જીવ વૈજ્ઞાનિક પ્રોટીન. એટલે આ શું છે? તો આપણે એક્ઝેક્ટલી આમાં જે બહુ ક્લિયર હોય એવા સવાલથી જોઈએ તો અકાર્બનિક રસાયણશાસ્ત્ર એ ઘટકોના આણ્વીય સૂત્ર સાથે સંકળાયેલ છે, એટલે પી સાથે જવાબ અપાય વન. બીજું કાર્બનિક રસાયણશાસ્ત્ર, તો કાર્બનિક ઓર્ગેનિક શું છે? તો કે ભાઈ અણુના દ્વિપરિમાણીય દ્રશ્ય માટે જવાબદાર કહી શકાય. ભૌતિક વિજ્ઞાન ફિઝિક્સ, એ ફિઝિક્સ એ શું દર્શાવે છે? તો ફિઝિક્સ એ ત્રિપરિમાણીય દ્રશ્ય, ફિઝિકલ, બરાબર. જ્યારે જીવવૈજ્ઞાનિક પ્રોટીન ચાર સ્તરો દર્શાવે, કયા કયા? પ્રાઇમરી, સેકન્ડરી, ટર્સરી, ટેટ્રાનરી, પ્રાથમિક, દ્વિતીય, તૃતીયક, ચતુર્થક. એટલે અહીંયા જવાબ આપીશું આપણે અનુક્રમે one three four two, one three four two, એટલે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રોટીનની પ્રાથમિક રચના ખાલી જગ્યા દ્વારા નક્કી થાય. મિત્રો પ્રોટીનની પ્રાથમિક રચના એમાં કયા પ્રકારના એમિનો એસિડ એકબીજા સાથે કયા ક્રમમાં કેટલી સંખ્યામાં જોડાયેલા છે એને આપણે પ્રાથમિક પ્રોટીન કહીએ છીએ. પણ પ્રાથમિક પ્રોટીનનું બંધારણ કોણ નક્કી કરશે? તો ડીએનએ નક્કી કરશે. ડીએનએ હોય એ મુજબનું આરએનએ બનશે અને આરએનએ મુજબનું પ્રોટીન બનશે. એટલે ડીએનએમાં માહિતી છે કે પ્રાથમિક પ્રોટીન કેવું બનાવવું. અહીંયા ડીએનએ કોણ છે? Nucleic acid. એટલે કે પ્રાથમિક પ્રોટીનની રચના ન્યુક્લિક એસિડ દ્વારા નક્કી થાય છે, જનીન નિયંત્રિત છે. પ્રોટીનની આ રચના રેખીય છે, ફક્ત પેપ્ટાઇડ બંધ જ હોય. હમણાં વાત કરી કે ભાઈ એમિનો એસિડની લાંબી શૃંખલા ખાલી પેપ્ટાઇડ બંધ હોય, એ સિવાય એમાં અન્ય કોઈ બંધ ન હોય તો એને આપણે પ્રાઇમરી પ્રોટીન એટલે કે પ્રાથમિક રચના તરીકે ઓળખીએ છીએ, જે જનીન નિયંત્રિત છે. પ્રોટીન સંશ્લેષણમાં પ્રથમ એમિનો એસિડ પી અને એમિનો અન્ય એમિનો એસિડ ક્યુ. કોઈ પણ મિત્રો તમે જોઈ શકો છો C, C double O H, અહીંયા એચ, એન એચ ટુ અને આર.
પછી અહીંથી બીજો એમિનો એસિડ હોય, ત્રીજો હોય, ચોથો, એમ જતા જતા છેલ્લો એમિનો એસિડ હશે એમાં અહીંયા સી ડબલ એચ, એચ, અહીંયા આર, આગળ એન એચ ટુ બંધથી જોડાયેલો હશે, આ પણ બંધમાં હશે. એટલે કોઈ પણ લાંબી શૃંખલા હોય એમાં પ્રથમ એમિનો એસિડનો એન એચ ટુ સમૂહ મુક્ત હોય અને છેલ્લા એમિનો એસિડનો સી ડબલ એચ સમૂહ મુક્ત હોય, એટલા માટે પ્રથમ એમિનો એસિડને એન ટર્મિનલ એમિનો એસિડ કહેવાય અને છેલ્લા એમિનો એસિડને સી ટર્મિનલ એમિનો એસિડ કહેવાય. એટલે પી એ શું છે? એન ટર્મિનલ એમિનો એસિડ અને અંતિમને કહેવાય સી ટર્મિનલ એમિનો એસિડ. એટલે અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન બી. એની પછીનો સવાલ છે, તમે જુઓ છો કે ભાઈ અહીંયા પ્રોટીન હેલિકલ શૃંખલામાં બતાવ્યું છે, જ્યારે આ સીધી સીધી સાંકળ બતાવી છે. ટેક્સ્ટબુકની જ ફિગર છે મિત્રો, એટલે તમને ટેક્સ્ટબુકની ફિગર ઉપરથી યાદ રહી જશે કે અહીંયા પી આલ્ફા હેલિક્સ બતાવ્યું છે, જ્યારે બીટા પ્લેટેડ શીટ બતાવી છે. અનુક્રમે પી અને ક્યુ આકૃતિઓ આ મુજબની છે. આ પ્રોટીનની રચનામાં પોલીપેપ્ટાઇડની લાંબી શૃંખલા એના ઉપર જ પોલા ઊનના દડાની જેમ વીંટળાયેલી. આ બહુ સરસ ઉદાહરણ છે કે એક જ પોલીપેપ્ટાઇડનું ત્રિપરિમાણ સ્વરૂપ. ઊનનો દડો હોય તો કે આમ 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 વીંટળાયેલો એક જ પરિમાણમાં ના હોય, આમ હોય પછી આમ આમ હોય પછી આમ આમ હોય. ઊનનો દડો તમે જુઓ તો બધી દિશામાં હેલિકલ વીંટળાયેલું છે આમ. તો એનો મતલબ શું થયો કે પોલા ઊનના દડાની જેમ, એટલે કે એક જ પોલીપેપ્ટાઇડની ત્રિપરિમાણિક સ્વરૂપ, જેને આપણે તૃતીયક શૃંખલા તરીકે ઓળખીએ છીએ. ફક્ત એક જ પોલીપેપ્ટાઇડ ધરાવતું પ્રોટીન કયા સ્તરે કાર્ય માટે તૈયાર થઈ જાય? જ્યારે એક જ પોલીપેપ્ટાઇડ ધરાવતું સૌથી જટિલ પ્રોટીન એવું ગણવા જાઓ, જટિલમાં જટિલ સ્વરૂપ એક જ પોલીપેપ્ટાઇડથી બનતું, તો એ તૃતીયક પ્રોટીન છે, એટલે તૃતીયક સ્વરૂપે એ કાર્યરત હોય છે. એક કરતાં વધારે પોલીપેપ્ટાઇડ ધરાવતું પ્રોટીન કયા સ્તરે કાર્ય માટે તૈયાર થઈ જાય? એક કરતાં વધારે પોલીપેપ્ટાઇડ ધરાવતું પ્રોટીન એ ચતુર્થક સ્તરે કાર્ય કરવા માટે તૈયાર થાય, કારણ કે એક કરતાં વધારે પોલીપેપ્ટાઇડ જોડાય ત્યારે એને ચતુર્થક પ્રોટીન કહેવાય. માનવ હિમોગ્લોબિનમાં પોલીપેપ્ટાઇડની સંખ્યા કેટલી છે? માનવ હિમોગ્લોબિનમાં ચાર પોલીપેપ્ટાઇડ શૃંખલા છે અને પ્રકારો બે છે, કારણ કે બે આલ્ફા શૃંખલા અને બે બીટા શૃંખલા, એટલે કેટલા પ્રકારની છે? તો કે બે પ્રકારની, પણ શૃંખલાઓ કેટલી છે? કુલ ચાર. એટલે જવાબ આપીશું ઓપ્શન બી, અનુક્રમે ચાર અને બે. અહીંયા પ્રોટીનની શૃંખલા આપી છે, અહીંયા પી અને આ ક્યુ ને આપણે વિચારીએ તો તમે જુઓ આ એક પોલીપેપ્ટાઇડ શૃંખલા ઊનના ગોળાની જેમ વીંટળાયેલી છે, એનો મતલબ આ તૃતીયક પ્રોટીન છે. જ્યારે અહીંયા એક અલગ કલર ને બીજો અલગ કલર, એટલે બે પોલીપેપ્ટાઇડ શૃંખલા જોડાયેલી છે, એટલે આ ચતુર્થક પ્રોટીન છે. એટલે અનુક્રમે પી તૃતીયક પ્રોટીન અને ક્યુ ચતુર્થક પ્રોટીન છે.
આ જોડકા જોડવાના છે, કોલમ એક અને કોલમ બે. કોલમ એકમાં પોલિમર કયા કયા છે? તો કે પોલિસેકેરાઇડ. તો પોલિસેકેરાઇડ એટલે મોનોસેકેરાઇડના ઘણા બધા અણુ એકબીજા સાથે જોડાયેલા હોય, એમાં ગ્લાયકોસિડિક બંધ હોય, એટલે એની સામે જવાબ આપણે ત્રણ આપવો જોઈએ. પ્રોટીન એમિનો એસિડ, એની વચ્ચે પેપ્ટાઇડ બંધ હોય એટલે ટુ. પોલીન્યુક્લિયોટાઇડમાં ફોસ્ફોડાયએસ્ટર બંધ હોય અને ટ્રાઇગ્લિસરાઇડમાં એસ્ટર બંધ હોય, three two four one, three two four one, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. બે એમિનો એસિડમાં કોની વચ્ચે બંધનું નિર્માણ થાય છે? મિત્રો, અહીંયા એક એમિનો એસિડ હું દોરું, અહીંયા સી ડબલ એચ, અહીંયા એન એચ ટુ એચ અને આર. અહીં બીજો amino acid C double H, N H two H અને આર. કોની કોની વચ્ચે બંધ રચાય? તો કે એક એમિનો એસિડના સી ડબલ એચ અને બીજા એમિનો એસિડના એન એચ ટુ નિર્જલીકરણની ક્રિયા દ્વારા પેપ્ટાઇડ બંધથી જોડાય. તો એક એમિનો એસિડના એન એચ ટુ અને બીજા એમિનો એસિડના સી ડબલ એચ સમૂહ વચ્ચે પેપ્ટાઇડ બંધ રચાય છે. ઓકે, તો અહીંયા જવાબ આપશું આપણે ઓપ્શન એ. બે એમિનો એસિડના જોડાણથી કયા અણુ બને? હમણાં જ આ વાત કરી કે ભાઈ બે એમિનો એસિડ એકબીજા સાથે પેપ્ટાઇડ બંધથી જોડાય એટલે ડાયપેપ્ટાઇડ બને. એટલે બે એમિનો એસિડના જોડાણથી ડાયપેપ્ટાઇડનું નિર્માણ થાય. ઓકે, આ ડાયન્યુક્લિયોટાઇડ બે ન્યુક્લિયોટાઇડના અણુઓથી થાય. એક ગ્લિસરોલ સાથે બે ફેટી એસિડ જોડાવાથી ડાયગ્લિસરાઇડ બને, બે મોનોસેકેરાઇડ જોડાવાથી ડાયસેકેરાઇડ બને, બે એમિનો એસિડ જોડાવાથી ડાયપેપ્ટાઇડ બને. અહીંયા આપણે બે એમિનો એસિડ જોડાવાથી શું બને? તો જવાબ આપીશું ઓપ્શન સી, ડાયપેપ્ટાઇડ. ઓકે મિત્રો, તો આ બધા સવાલો હતા પ્રોટીન એમિનો એસિડ્સ એને લગતા. ઓકે, આશા રાખીએ કે તમને આ બધા એમસીક્યુ સોલ્વ કરવામાં ખૂબ જ આનંદ આવ્યો હશે. Thank you.